રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં તળાજા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, ગેલેલિયો મળતો નથી હમણાંથી, કારણ કે ગેલેલિયો કંપની 12મા મહિનામાં છેલ્લા વીકમાં સપ્લાય આપતી હોય છે અને ગેલેલિયોનો ઉપયોગ કાર્ય કરવાનો હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો, ગેલેલિયોનો ઉપયોગ હંમેશને માટે તમારે જીરું તમારું 40, 45, 50 દિવસનું થઈ ગયું હોય, બરાબર છે, ત્યારે તમારો ઉપયોગ કરવાનો છે. જ્યારે જીરું ફૂમકી આવવા મળે, એના ફાલે આવવા મળે, એના મોરે આવવા મળે, ત્યારે તમારે એનો ઉપયોગ કરવાનો છે. શું કામ? કારણ કે ગેલેલિયો એટલા માટે મારવું જોઈએ કે જે ફૂલ આવે છે, ફૂલમાંથી જે દાણા બને છે અને જે દાણા પીળા પડી જાય છે ને, બરોબર છે, એને માટે અતિ આવશ્યક છે ગેલેલિયો, બરાબર છે. ત્રણ પ્રકારના ગેલેલિયો આવે છે. ગેલેલિયો વે આવે છે, ગેલેલિયો સેન્સા આવે છે અને ખાલી ગેલેલિયો આવે છે. જ્યારે વધારે પડતો ઝાકળ પડ્યો હોય અને ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું હોય, સૂરજ દાદા ન બતાવતા હોય, બરાબર છે, એવા સમયે ખાસ ખેડૂત મિત્રો તમારે ગેલેલિયો વે વાપરવાનું છે. અને ઝાકળ જેવું વાતાવરણ ન હોય અને જ્યારે સૂરજ દાદા તમને કોઈ હાઈ ક્લાસ, ફોન પર, જ્યારે સૂરજ દાદા હાઈ ક્લાસ તમને કોઈ બતાવતા હોય, એવા સમય અને સંજોગોની માલપા જીરામાં વધારે ઉત્પાદન લેવા માટે, વધારે વજન દેવા માટે, બરાબર છે, અને પાક આપણો સારો રહે એને માટે આપણે ગેલેલિયોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે શરૂઆતના સમયની માલપા જો અત્યારે આમ ગણો ને ખેડૂત મિત્રો, તો તમારું જીરું જ્યારે 35 દિવસથી માંડીને 45 દિવસનું થાય એવા સમયે ગેલેલિયો વેનો સ્પ્રે કરવાનો અને જ્યારે 45-50 દિવસનું જીરું થઈ ગયું હોય પછી કન્ટિન્યુ તમારે બે છંટકાવ તો ગેલેલિયોના આપવાના છે, આપવાના છે અને ફરજિયાત આપવાના છે. તમને એમાં સારું પરિણામ મળશે અને ઉત્પાદનમાં, વજનમાં પણ તમને સારામાં સારો ફાયદો મળશે. તો આજે આપણી પાસે આવી ગયું છે ખાલી ગેલેલિયો. તો આપણે ભગવાનનું નામ લઈને હરિદાદાને કહી કે આ કંકુ બંકુ નાખો અને ગેલેલિયો તમને કોઈ ખેડૂતો માટે આપણે છૂટો મૂકીએ. તો દાદા, કંકુ બંકુ નાખો. તો આ અમારા હરિદાદા છે અને ગમે ત્યારે મુહૂર્ત ઈ જ કરે. ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગતહિતાય લંબોદરાય નાગાનનાય યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમે કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. જો હરિદાદા, ચાકુ લઈને પેટીને તોડો અને ખેડૂતો માટે આપણે ગેલેલિયો બતાવી દઈએ, બરાબર છે. ઓમ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિ રૂપેણ સ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. ઓમ ત્રંબકમ યમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાત મૃત્યુર્મોક્ષીયમામૃતામ. બાપા સીતારામ. વાહ દાદા વાહ. રાખો આપણે હાથમાં.
ગેલેલિયો ખાલી, બરાબર છે, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ભાઈ પિકોક્સીટ્રોબિન 22.52. ઘણા બધા ખેડૂત મિત્રો મને કહેતા હતા કે ભાઈ હિતેશભાઈ, ખાલી ગેલેલિયો તો 22.71 નો આવે, 72 નો આવે. ગેલેલિયો પિકોક્સીટ્રોબિન 22.52 જ આવે. આનું માપ તમે એક પંપની માલિપા 15 ml થી માંડી અને 20-25 ml કે ત્યાં સુધી તમે નાખી શકો છો. શું કામ ભાઈ માપમાં ફેરફાર આવે છે કે ભાઈ જીરું તમારું આસું હોય, નાનું હોય, ફૂલ લાગી જાવ હોય તો તમે એમાં 16, 17, 18 ml પણ નાખી શકો છો. અને ઝટાપટી બોલાવી ગયું હોય, જીરું મોટું થઈ ગયું હોય, લાગત ફૂલ સોંટાઈ ગયા હોય, દાણા થવા મળ્યા હોય તો તમે આનું 25 ml સુધી તમે આનું માપ કરી શકો છો. હંમેશને માટે યાદ રાખવાનું કે ગેલેરીઓ સાટો તો 1 એકર 40 ગુઠા જગ્યામાં 10 પગ તો થવા જોવે, થવા જોવે ને થવા જોવે, એ જરૂરી છે. અને ગેલેરીઓ તમારે તમારા પાકની માલિપા ફરજિયાત પ્રમાણે 2 તો આવવા જોવે અને 3 કરો તો વધારે સારું. તમ તારે ગેલેલિયોમાં 3 આઈટમ છે, ગેલેલિયો વે, ગેલેલિયો સેન્સા અને ખાલી ગેલેલિયો, બરાબર છે. પરંતુ તમારે તમારું જીરું જ્યારે 30 થી 35 દિવસ, 40 દિવસ, 45 દિવસ સુધી થાય ત્યાં સુધીમાં કદાચ તમે ગેલેલિયો આ વે આપ્યું હોય તો વાંધો નહીં. બાકી તમારે 45-50 દિવસનું જીરું થાય એટલે ખાલી ગેલેલિયો આપી દેવાનું થાય છે, બરાબર છે. બાકી કોઈ પણ પ્રકારની મૂંઝાવાનું નથી, ઉપાધિ કરવાની નથી. અને આની સાથે તમે ફાલની તમે દવા પણ તમે નાખી શકો છો. ફાલની દવામાં તમે તારે ગોદરેજનું ડબલ હોય, હોમોબ્રાસિનોલાઇટ્સ તોય તમે નાખી શકો છો. મલ્ટીપ્લસ કર્ણાટકાનું સમરસ આવે છે, એમિનો એસિડ એ નાખવું હોય તો એ પણ તમે આપી શકો છો. અથવા તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો આવે છે, જો એ આપો પંપે તમે 20 થી 25 ml લખે તો પણ તમને એમાં જબરજસ્ત ફાયદો જોવા મળશે. અને તમને એમાં 2 માલ 3 માલ લગાડવા હોય ને તો ફલમ ગ્રોથી તમને એમાં સારામાં સારા પરિણામો મળશે. જ્યારે તમારા જીરુના પાકને ફૂલડા ઉઘડવા માંડે, એક ફૂલડા એક છોડવા પર એક એક બબ્બે ફૂલ બેસવા માંડે ત્યારે તમારે ફલમ ગ્રો એટલે કે કોઈ પણ કંપનીની ફાલની દવાનો ઉપયોગ કરવાનો હોય. કારણ કે એક પ્રકારની એક ઉંમર હોય, નાના બાળક હોય, તમને કોઈ 5-7 વર્ષનું તો લગ્ન કરાવી ગયો તો એ ખાલી લગ્ન જ થાય, ના તમે પાણું બંધાય 2-4 વર્ષે એ વાટ નહીં જોવાની. પરંતુ કા દાદા મારી જવાની તમને કોઈ લગ્ન કરાવી ગયો, ઉંમર થઈ ગઈ હોય તો ના તમને કોઈ પાવણું બંધાય અને છોકરા વે વે મને રોવા તમને કોઈ કે ખોટી વાત છે. એમ કોઈ પણ પાકની એક અવસ્થા હોય, કોઈ પણ પાકનો એક ટાઈમ હોય, કોઈ પણ પાકનો એક સમય હોય અને સમય સાથે હાલવું એ આપણી પહેલી ફરજ છે. એટલા માટે જો ફાલની તમે દવા નાખો છો તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગુરુ આવે છે, તમે તારે 20 થી 25 ml લખે નાખો અને ઘાટું ને જાડું થોડુંક વધારે છાંટવું હોય તો તમે તારે 30 ml આપો તોય કાંઈ તમ તારે ઉપાધિ નથી. જો ફલમ ગ્રો ન મળે તો તમે તારે ગોદરેજનું ડબલ આવે છે, તમે તારે લઈ લો, અથવા મલ્ટીપ્લેક્સનું સમરસ આવે છે લઈ લો, અથવા ધાનુકાનું ધનવર્ષ આવે છે એ લઈ લો, અથવા ધર્મજનું ઋતુજા આવે છે એ પણ તમે છાંટી શકો છો. પછી પેરી વાળું શું કહેવાય એને, ફેન્ટેક પરી વાળું આવે છે, એ પણ તમે નાખી શકો છો. પરંતુ ફલમ ગ્રો જે આવે છે એમાં એમિનો એસિડ આવે છે, પછી સાયટોકિંગ આવે છે, એસિડિક એસિડ આવે છે, અને એને જે છોડવાને ઊભા રહેવા માટે, ખોરાક માટે, તાકાત માટે જે એને ખોરાક જોઈએ છે એ ખોરાક પણ સાથે એમાં મળી રહેશે. એટલા માટે ખાસ કરીને મિત્રો, મારો તમને આગ્રહ છે, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો તમ તારે અવશ્ય ચોક્કસ લેજો, લેજો અને લેજો. 20-25 ml માપ નાખવાનું છે અને 20-25 ml તમારે ગેલેલિયો આપતો જવાનું, ડબલ તમને રિઝલ્ટ એમાં જોવા મળશે. તો આ હતું ગેલેલિયો અને ફલમ ગ્રોની માહિતી. નવી માહિતી માટે આપણા વિડીયો જોતા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખેતી કા સાગર તળાજામાં, બરોબર ને દાદા?
બરાબર.
બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
તાણીથી બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
બસ એમ. જય જવાન, જય કિસાન.